વડોદરાના કારેલીબાગ ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ તેમજ મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજીનો અભિવાદન સમારોહ યોજાયો. ત્યારે આ અભિવાદન સમારોહમાં પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્માના સ્વાગત પોઈન્ટથી કાર્યકર્તાઓ સાથે બાઇક પર બેસીને કાર્યકર્તાઓનું અભિવાદન ઝીલ્યું હતું. ત્યારે સભા સ્થળે કાર્યકર્તાઓએ કેસરીયો ખેસ લહેરાવી અને ભારત માતા કી જયના જયઘોષ સાથે તેમના ઓપરેશન સિંદૂરના બેનર સાથે પ્રદેશ અધ્યક્ષ તેમજ મુખ્યમંત્રીનું સ્વાગત કર્યું હતું. ત્યારે કાર્યકર્તા તરીકે દરેક મુશ્કેલીમાં કેવી રીતે બહાર આવી શકાય તે પણ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે આપણને સૌને શીખવાડ્યું છે, જેવું મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું. ત્યારે આ ખાસ પ્રસંગે કાર્યક્રમમાં પ્રદેશ ઉપાધ્યક્ષ તેમજ વડોદરા શહેરના પ્રભારી શ્રી ગોરધનભાઈ ઝડફિયા, શહેરના પ્રમુખ શ્રી ડોક્ટર જયપ્રકાશ સોની, જિલ્લાના પ્રમુખ શ્રી રસિકભાઈ, જિલ્લાના પ્રભારી શ્રી રાજેશભાઈ, શહેરના મેયર શ્રી પિંકીબેન, વિધાનસભાના દંડક શ્રી, સાંસદશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, પ્રદેશના હોદ્દેદારશ્રીઓ, વડોદરા શહેર જિલ્લાના વિવિધ પદાધિકારીઓ, ઉદ્યોગપતિઓ, સામાજિક કાર્યકર્તાઓ, સામાજિક અગ્રણીઓ તેમજ સાધુ સંતો પણ ઉપસ્થિત રહ્યા હતા.